પાંચ વર્ષ પહેલા અને અત્યારે જો તમે બદલી ગયો કેટલો. પાણી પાવા આવી ગયા છે થોકલા થશું બે, એટલે આ નામ છે પણ કેશ નહીં, હું નામ છે પણ કેવું છે? હા, તો આખા ગાડે તો બધો ચાડા વહી ગયા એટલે સાલને લઈને આવી ગયા તેડે. હેલો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જઈશ, હું મજામાં છું. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ને, મારું નામ છે A K Rathod. તો તો નાઈ થઈને ત્યાં થઈને વેવો ફક્ત આપણે નીચે અને તો સિટી વાગો મળે તમને બી કેમ સિટી વાગે, પણ વાગી ગયા છે આપણે અહીંયા અગિયાર. જો આપણે અગિયાર વાગી ગયા એટલે આ શું કેવું છે, મોડું થઈ ગયું છે. એમાં એવું છે, ઈચ્છા જોવા ગયા હતા કાલ રાતના, એટલે સવાર હું સાડા ત્રણ ચાર વાગે આવ્યો, એટલે પછી આપણે જે ઉતરતો જાગીને જાગીને આવ્યો છું, નાહી ધોઈને તૈયાર થઈને આવ્યો છું. જે ઉપરથી ધાબુ ઉપર ઉતો હતો તે એમાં આપણે મોડું થઈ ગયું બ્લોગ બનાવ. આપણે નીચે રૂમથી બ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે નાસ્તો બાસ્તો કરવાનો છે, તો આપણે નાસ્તો એટલે ખાલી દૂધ જ પી લેવી, જવી રોહડામાં આપણે દૂધ બૂધ પડ્યું હોય તો પી લેવી. ને તો બપોર સાથે જમવાનું બનાવવા માંડ્યું છે, અંધારું થઈ ગયું છે પાછું. તો તો આપણે બપોરનું એટલે ખાલી દૂધ પીવાનું છે. દૂધ દૂધ શેમાં દૂધ છે? આમાં દહીં. હેલો મિત્રો, તો આપણી દુકાને અત્યારે આવી ગયા છે આપણો ભાઈ.
અમારા ભાઈ આવી ગયા છે
આ આર્મીમાંથી તો આપણે અત્યારે રજા ઉપર આવી ગયા છે. તમને તો આ ફોટો છે, આ ભાઈ છે, તો કેવો લાગે પાંચ વર્ષ પહેલા અને અત્યારે જો તમે બદલી ગયો કેટલો ફોટો.
ઇન્ડિયન આર્મી.
તે આવી ગયા છે, તો welcome આપણે ઇન્ડિયામાં. ઇન્ડિયા
ये क्या है?
નહીં, ટીંબામાં ગામમાં.
ઇન્ડિયામાં
ને જીતુભાઈ અત્યારે મસાલો સડાઈ દીધો છે આપણે અહીંયા.
બધા લેવો છે નાના
જો મસાલો મફતનો, મફતનો જ ભાવે તમને.
મફતનો.
હેલો મિત્રો, તો અત્યારે રામાપીરના મંદિર આવી ગયા છે આપણે અહીંયા. જો અત્યારે નાટક ચાલે, તો આપણે પાણી પાવા આવી ગયા છે. થોકલા થઈ ગયા હતા, મેં કીધું પાણી પાઈ દો, બધા છે નહીં કોઈ, એટલે આપણે મેં કીધું એકલા એકલા પાણી પાઈ દેવી. જો તો આપણે અહીંયા બધા છે ને ધીમે ધીમે નળી એમ લઈ જવાની છે. નળી એમાંથી નીકળી ગઈ છે, તો પાછું જવું પડશે. પાણી નળી તો જવા માંડ્યું પાણી, તો તો કાંઈ કે દોડવું પડશે નહીં, તો હાલશે ધીમે ધીમે. તો અત્યારે તો પાણી પાવા માંડ્યો છું, એકલો છું, કોઈ છે નહીં. મેં કીધું થોડો કંટાળો થતો હતો, મેં કીધું આપણે એમ લાઇટ છે, પાણી ધોમ ધોકાર છે, તો મેં કીધું આપણે રામાપીરના મંદિરે સારે બધું ઝાડવા વાવ્યા છે, તો મેં કીધું પાણી પાઈ દઉં. તો મેં કીધું હાલો, એકલા કંટાળો તો ન ચડે, તે અત્યારે પાણી પાવા આવી ગયો છું. અમે ચાલુ છે, ખામણું ભરાય છે. આ જો અહીંયા હા ભરાઈ ગયા છે, ના પાણી લઈ ગયો છો. તો આ બાજુ બાકી છે, તમે પેલા ભરી દઉં, તે ભરાઈ ગયું છે ખામણું. તો ધીમે ધીમે જાવ ને કે ફૂટી જશે, એટલે બધું પાણી વહી જશે ને કે બાય. તો અહીંથી હવે આપણે આ ખાણા ખામણામાં લઈ જવાનું છે પાણી અહીંયા.
એટલે આખામાં ભરાઈ જાય આપણે, એટલે વાંધો નહીં. હેલો મિત્રો, આપણે પાણી પાણીને વ્યવસ્થિત ઘરે અને ઘરે ફ્રેશ થઈ ગયા, મોઢું બધું ધોવાઈ ગયું છે અને એમાં પછી લાઇટ વહી ગઈ છે, તો એક ઝાડું બાકી રહી ગયું હતું, એમાં પછી લાઇટ કાઢી નાખી ગયું છે આપણે પાવર. તો પછી એ લાઇટ આવે તો આપણે પાઈ આવશું. તો અત્યારે હું અહીંયા કાંઈક વીખું છું, નાસ્તો બાસ્તો હોય તો. બહુ આપણે ભૂખ તો લાગી નથી, પણ જામફળ તો ખાધા છે, જામફળ ખાવાના છે આપણે. લાઇટ નથી હું તો પાણી પી લો થોડુંક, લાગી છે મને તરસ, અંધારું છે અહીંયા, તમે ખાશે નહીં તો એડજસ્ટ કરી લેજો.
अच्छा, ठीक है।
હેલો મિત્રો, આપણે અહીંયા હતા જામફળી, આપણે રસુબેન, એટલે આ નામ છે પણ કેશ નહીં શું નામ છે, પણ અત્યારે આવ્યો છે જામફળ ખાવા. અને આ તો ભાણિયા ભાઈ આપણે જામફળ ખાય છે, બહુ ઊંધું પહેરી લીધું એક બાજુ અને નીચે વહી ગયો આગો, એને ખબર પડે વિડીયો ન બનાવે હવે એમ. તો આપણે જામફળ એટલે ઘણા આવી ગયા છે, આ જામફળ ખાવા આવી છે. કેમ છે જામફળ ખાઈશું?
જામફળ સાચો ને ગિલાસ ગિલાસ.
કેવું છે? જો આ ખાય ક્યાં? તું જામફળ ખાશો ને? હે શેડા વૈયા જાય જામફળ ખાશો, શેડા વૈયા જામફળ ખાશો, દાળ ગાડે તો બધો શેડા વહી ગયા, શેડા વહી ગયા. બધા આવી ગયા છે. આમ તો પટેલ છે ને સાલને લઈને આવી ગયા તેડે. જો અત્યારે કેટલું વજન છે પટેલ? હેલો મિત્રો, આપણે આવી ગયા અત્યારે ઘરે અને ઘરે આવ્યા એટલે રોહાડામાં ગયા. એ પહેલા અહીંયા ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. ના તો મેં મદદ કરાવે છે, વાગી જશે સાકુ અને તો ભજીયા બનાવવા માંડ્યા છે.
નવ વાગે કે.
આપણે ડબ્બો ભર્યો છે લોટનો, સૈનાનો લોટનો છે અને ભજીયા ભાઈ બનાવે છે. એને કે ભજીયા ખાવા નથી, કારણ કે એમ છે એને થોડાક પ્રોબ્લેમ છે, તમે તો સમજી જાય છો, તો એને ખાવાનું નથી ભજીયા. આપણે આટલું સ્પેશિયલ ભજીયા બનાવે છે અને આ દાંત કાઢે છે. પપ્પાને કીધું એટલે એટલે દાંત કાઢશો ને પપ્પાને ખાવાનું ને, હે ને ખાવાનું ને પપ્પાને ખાવાના છે તો એ ના પાડે છે. તો અહીંયા ઘણું છે, કોથમરી છે અને આ હુકાઈ ગઈ છે તો થોડું થોડુંક હાલે એમ છે. મેથી તો લઈ લઈશું આપણે, લીંબુ પેટા ઘણું છે. તો હવે હું જાઉં છું અત્યારે દૂધ લેવા અને લાઇટ કાઢી નાખી છે તો બહુની ગોઠશું આપણે. આ બહુની આવી ગઈ છે, તો હવે જઈશું દૂધ લેવા ધીમે ધીમે. તો ચાલો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો દૂધની બહુની આવી ગઈ છે, તો આપણે મૂકી દઈએ રહોડામાં. લાઇટ આવી ગઈ છે, તો ચાલુ કરવી પડશે લાઇટ. ચાલુ કરી દઈએ તો આપણે મૂકી દઈએ દૂધની બહુની અહીંયા. થોડું પાણી પી લો, તરસ લાગી છે મને બહુ, કેમ કે પાણી પીવું જરૂરી છે અત્યારે, થોડો ઉનાળો છે તો હાલે છે. અને લાઇટ વહી ગઈ છે એટલે ચાર્જિંગમાં ફોન મૂકી દઉં. ચાર્જિંગ કરીને સાંજે આપણે ફોન ઘૂમડો હોય તો ઘૂમડી તો ઉપર જાવશું ને ફોન. હેલો મિત્રો, આપણે દુકાન વધાવીને આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે. ને અમે એમ છે ધીમું બોલું છું, હુતા છે બહાર અંદર રૂમમાં અને નીચે હુતા છે મારા પપ્પા. તો આપણે અહીંયા બહાર હુતા છે ને મસ્ત ગોળ અંધારું થઈ ગયું છે, કોઈ જાગતું નથી મારી સિવાય. તો ઉપર શું હતા ધાબા ઉપર અને હવે આપણે સુઈ જવાનું છે. તો જો આજનો બ્લોગ અહીંયા જ કરી દેવી એન્ડ. જો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરો. બધાને મારી તરફથી ગુડ નાઇટ.